ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. દીવા કરું માતાજીના.
તો ગાઈઝ, અહીંયા છે ને મમ્મી દીવા કરે છે અને હું બસ અબિયાલ ઉઠી છું. વાગવામાં આવ્યા છે 9. તો ચલો ગાઈઝ, હવે હું નહીં ધોઈને આવું. ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં. ગાઈઝ, હું છે ને નાવા ધોવાનું પતાવીને આવી ગઈ છું, કામ બામ કરી, અને વાગવામાં આવ્યા છે 10. અને ગાઈઝ, અહીંયા છે ને મશીનમાં કપડાં ધોવાય છે. મમ્મી ઉપર છે, તો ચલો આપણે ઉપર જઈએ. તો ગાઈઝ, અહીંયા છે ને મમ્મી માથું ઓળાવા આવી હતી. <laughs> હું તો વ્લોગ ઉતારવા આવી હતી. તો ગાઈઝ, હું નાવા ધોવાનું પતાવીને વાસણ બાસણ ધોઈને આવી ગઈ છું. અને હવે પપ્પા સૂતા છે, 12 વાગે એમને જવાનું છે. હું એક ટાઈમ રાતે કરું, જોઈએ હવે. હેડો
ચટણી હે કંકોડાની.
રાત્રે બી ખાધું હતું, જોઈએ હવે શું થાય. મારા અવાજ બેહી ગયો. ગાઈઝ, વાગવામાં આવ્યા છે 12 વાગવા આવ્યા છે અને અહીંયા મમ્મી જમવાનું બનાવે છે. જમવાનું બને છે ગાઈઝ. પપ્પાને વહેલું જવાનું છે ને એટલા માટે
ચટણી કંકોડા,
ચટણી બનાવી છે. પેલા કંકોડા, કંકોડા નહીં, એને શું કહેવાય, કારેલા.
કારેલાની ચટણી,
કારેલા કંકોડા ક્યાંથી આવે?
કારેલાની ચટણી.
ગાઈઝ, એ છે પપ્પા માટે છે ને કારેલાની ચટણી બનાવી છે. રોટલી હવે મારે રોટલી કરવાની છે, કેમ કે એમને વહેલા જવાનું છે ને એટલા માટે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં.
લે જલ્દી મોર થાય મારો.
તો ગાઈઝ, હવે પપ્પા જાય છે નોકરી. જમવાનું જમી લીધું છે. 1 વાગવા આવ્યા છે, વાગી ગયો છે એક તો. હવે વાસણ ને કચરા પોતું પડી છે ગાઈઝ. અહીંયા ઢગલા કરીને મૂક્યા છે, વાસણ ધોવાના છે મારે, કચરા પોતું. હા, શું એ?
બેટા કર.
તો ગાઈઝ, કામ બામ પૂરું થઈ ગયું છે ને વાગવામાં આવ્યા છે 2. અને અહીંયા છે ને વરસાદ ચડી રહ્યો છે અને અહીંયા મમ્મી દર્શન કરે છે.
માતાજી.
ખીચડી મૂકી દીધી છે ને એ ઉપરાતી હો. વાગવામાં છે 5. અહીંયા મમ્મી ચા પીવે છે.
તું કેળું ખાય.
ગાઈઝ, હું કેળું ખાઉં છું. અને ગાઈઝ છે ને જવું છે બજારમાં, તો ફટાફટ કામ બામ બતાવો પછી જઈએ.
હા,
થોડું જમવાનું બનાવીને જઈએ એટલે પછી આવતા મોડું થાય ને તો વાંધો ન આવે. સમજી?
મૂકી લોટ બોધ.
એટલું કરીને જો.
ગાઈસ છે ને હવે અમે દર્શન કરવા જઈએ છીએ અને બજારમાં જે લેવા જવાનું હતું તો હવે જઈએ છીએ. ચલો ગાઈસ, તો બન્યા રહેજો બ્લોગમાં. હા, इसको नहीं ले जाएंगे. <laughs> Bye bye. हाँ हाँ, खाने दे, બાય બાય. ચલો ચલો ગાઈસ, અમે છે ને નીકળી ગયા છીએ. તો ગાઈસ, અમે મંદિર જવા માટે નીકળી ગયા છીએ. તો ચલો ગાઈસ, બન્યા રહેજો મારા બ્લોગમાં. હાય. તો ગાઈસ છે ને આજે શનિવાર છે ને એટલા માટે અમે દર્શન કરવા આવ્યા છીએ. તો ગાઈસ છે ને અમે દર્શન કરી અને હવે બેઠા છીએ. તો ગાઈસ, બન્યા રહેજો. તો ગાઈસ છે ને અમે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. તો હવે જઈએ છીએ ઘરે. તો ગાઈસ છે ને હવે અમે દર્શન કરીને ઘરે જવા માટે નીકળી ગયા છીએ.
પડી ગીર ગયા.
હા, ઘરે જવા માટે, સોરી, ઘરે જવા માટે નહીં, હજુ તો લેવાનું છે બહુ. હા ગાઈસ, તો જાજુ છે ને રાખડી ને એવું બધું લેવાનું છે, રક્ષાબંધન આવી છે ને.
ચલો ભાઈ, તો પૈસાનો વિડીયો ઉતારે. કેટલી ઠંડી હવા, કેમ ઠંડી હવા ખબર? એસી ચાલુ
તે આપણે તો જઈ હકી ને. અહીંયા બને છે, કામ ચાલુ છે.
તો ગાઈસ છે ને અમે મોમોસ લેવા આવ્યા છીએ. તો છે ને ગાઈસ અમે લઈ લીધું છે મોમોઝ, આપણા ફેવરેટ. તો હવે રાખડીને એવું બધું લેવા જઈએ છીએ.
થોડી ખાઈ લેજે પછી.
ખાઈ લે ને, ખાવી હોય તો કોણ ના પાડે,
આ બસ ખાઈ જાવ.
ખાઈ લે જા. અમે બજારમાંથી ઘરે તો આવી ગયા હતા, કેમ કે હે ને ફોનમાં ચાર્જિંગ નહોતું એટલા માટે. તો બજારનો વીડિયો તો ગાઈસ બન્યો નથી, અત્યારે બી ચાર્જિંગ નથી, થોડું થયું છે તો વીડિયો બનાવું છું. તો ગાઈસ છે ને જમવાનું રેડી થઈ ગયું છે અને અહીંયા મમ્મી હવે,
દહીંનું રાયતું.
હા તો અહીંયા મમ્મી રાયતું બનાવે. મેં રોટલીને એવું બધું, મરચાં ને એવું બધું બનાવી દીધું છે. મમ્મી હવે રાયતું બનાવે છે અને વાગવામાં આવ્યા છે 7:30 થયા છે ગાઈસ. હા, આપણે એક ટાઈમ જમવાનું છે.
બધું લઈ ગઈ ચટણી, અંબોટની ચટણી.
હા તો ચલો ગાઈઝ હવે જમવા બેસીએ. તો ચલો ગાઈઝ બન્યા રહેજો બ્લોગમાં. તો ચલો ગાઈઝ જમીન મળીએ, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ છે ને જમવાનું જમી લીધું છે અને વાગવામાં આવ્યા છે 9 અને વાસણ અહીંયા ઢગલો કરીને મૂક્યો છે ગાઈઝ. અને અત્યારે મમ્મી બનાવે છે શક્કરપારા બનાવે છે નાસ્તા માટે.
હમ.
તો હવે મારે છે ને વાસણ ધોવા જવું છે ગાઈઝ. વાસણ ધોઈને આવું, બરાબર? તું બનાય એટલે ત્યાં લગી. ગાઈઝ છે ને અમારું જમવાનું બનવાનું પતી ગયું છે અને હવે હું વાસણ ધોઈને આવી ગઈ છું. અને છે ને અહીંયા મમ્મી ગાઈઝ જમવાનું બધું જમી લીધું અને હવે મમ્મી બનાવે છે શક્કરપારા.
શક્કરપારા.
વાગવામાં આવ્યા છે 10 વાગવા આવ્યા છે.
નાસ્તો.
અહીંયા નાસ્તો બને છે 10 વાગે.
ગરમી પણ લાગે,
પપ્પા ગયા છે નોકરી. પંખો ચાલુ પણ તો ગેસ છે ને એટલે ગરમી લાગે તે.
ગરમી લાગે.
વરસાદ આવતો નહીં પણ
ચડ્યો પણ આવ્યો નહીં.
રોજ ચડસ આવતો નથી પણ.
કડક થા દો.
તો ગાઈઝ અહીંયા કારીગર બનાવે છે.
શક્કરપારા.
તો હમ તો ગાઈઝ છે ને અભી દેખ રહે ટીવી. હા, અહીંયા શક્કરપારા મમ્મીએ બનાવી દીધા છે.
સવારમાં નાસ્તા માટે.
પપ્પા આવી ગયા છે નોકરીથી. Good night.
તો ગાઈઝ, અમે ટીવી જોઈએ છીએ. ગાઈઝ, ટીવી જોતા જોતા વાગી ગયા છે 12. પપ્પા અને ભાઈ તો સૂઈ ગયા, હું અને મમ્મી જાગતા હતા. ગુડ નાઇટ, જય માતાજી. ગાઈઝ, છે ને પપ્પા અને ભાઈ બંને તો સૂઈ ગયા અને હું અને મમ્મી બંને જાગતા હતા, ટીવી જોતા હતા અને હવે 12 વાગી ગયા છે. તો ગાઈઝ, છે ને હવે સૂઈ જઈએ. તો ચલો ગાઈસ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.